સુરત સુરત શહેર નવતર પ્રયોગ હાથ ધરાયો છે પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ માટે ફ્લિકરિંગ લાઈટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લૂટૂથ સ્પીકર આપવામાં આવ્યા છે સુરત શહેર પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે સુરત પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનમાં ચેકિંગ પોઈન્ટ મારફતે ફ્લિકરિંગ લાઇટ અને એનાઉન્સમેન્ટ માટે બ્લૂટૂથ સ્પીકર આપવામાં આવ્યા છે તો એ જાણવું રસપ્રદ છે કે આખરે આ ફ્લિકરિંગ લાઇટ અને બ્લૂટૂથ સ્પીકરનો પોલીસ કર્મીઓએ શું ઉપયોગ કરશે પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે ગહેલોતયા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત પોલીસના કર્મચારીઓ દ્વારા બંદોબસ્ત દરમિયાન અથવા તો ચેકિંગ પોઈન્ટ ઉપર આ ફ્લિકરિંગ લાઇટ સૌથી મહત્વની અને ઉપયોગી સાબિત થશે તેમણે જણાવ્યું કે દરેક પીઆઈએ ફ્લેકરિંગ લાઈટ અને બ્લુટુથ સ્પીકર પોતાના પીસીઆર વાનમાં રાખવા આદેશ કરવામાં આવ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આપના શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યારે પોલીસ પેટ્રોલિંગમાં જાય છે અને પર ચેકિંગ કરતી હોય છે નાકાબંધી કરે છે જે પુરુષો પર જે પુલિષ ટ્રાફિકને રોકીને ચેક કરે છે ત્યારે તો સહલિયત રહે પોલીસમાં અને કમ્યુનિકેટ સારી રીતે કરી શકે આપણા પ્રજાજનો સાથે જો ભીડભાડેવાળા ઇલાકા હોય છે જ્યાં વાત કરવામાં એટલા શોર હોય છે ગાડીઓનો એટલા અવાજ હોય છે એના ધ્યાનમાં રાખીને તમામના એક સારા ક્વોલિટીના સ્પીકરો જો આપવામાં આવેલા છે જેના માધ્યમથી પોલીસના અમારા અધિકારીઓ અને જવાનો પબ્લિકને કોઈ સૂચના આપવા માંગતા હોય એના સાથે કોઈ વાત કરવા માંગતા હોય જોઈએ અથવા ટ્રાફિકના જો પોઈન્ટ્સ હોય છે જો આ પોઈન્ટ ઉપર જો એ જ્યારે સિગ્નલના લીધે જો લોકો રોકાયેલા હોય ત્યારે કોઈ કોમ્યુનિકેટ કરવા માગતા હોય સાથે તો એના ઉપયોગ કરવા માટે જો તમામ પોલીસ સ્ટેશનોના અને ટ્રાફિકના ટીમના કુલ જો પચાસથી વધુ આપણા સ્પીકરો આપવામાં આવેલા છે સાથોસાથ જો અમારી કંડમ ગાડીઓ પડીલી હોય છે એના ઉપરથી જો અમારી ફ્લિકરિંગ લાઇટ્સ છે જો એ આ લાઇટના નિકાલીને બેટરી ઓપરેટ કરીને જો ચેક પોસ્ટ છે જ્યાં લોકોને ખબર પડે કે ત્યાં પોલીસ પોઈન્ટ છે અને પોલીસ ચેક કરી રહી છે ચાર રસ્તાઓ ઉપર જ્યારે ચેક કરીએ છીએ ત્યારે પોલીસનો પ્રજેન્સ હોય એના માટે લગભગ જો આઠ નવ ફીટ તક અપો લંબા થઈ શકે છે એના વ્યવસ્થાઓ જો એમટી વિભાગ તરફથી કરવામાં આવેલી છે આ બી તમામ પોલીસ શહેરમાં ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ જેથી જો આપણે શહેર પોલીસના વિઝ્યુઅલ પ્રઝન્સ આપણી પ્રજામાં વચ્ચે રહે અને પ્રજાના થોડા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર તરીકે બી જો પ્રજાના ભરોસો પોલીસ ઉપર રહે